નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોઈશું આહિરની ઉદારતા. આમ તો જુઓ આયર, કાં શું છે? આ જોડી તો જુઓ, આ આપણો વિકમસિંહ ને વહુ સોનબાઈ. અરે, એની એકબીજાની માયા તો નરખો. મુવું, મને તો આંસુડાં આવી જાય છે. આયરાણી, અતિ હરખઘેલી કાં થઈ જા અટાણથી? મને આપણું બાળપણ સાંભર્યું આયર. ભાદરને કાંઠે નાનું ગામડું છે. માગશર મહિનાની શિયાળુ સવારની મીઠી તડકીમાં ડોસો અને ડોશી બેઠા છે. ફળિયામાં બે છોકરા એક વાછરડીની કૂણી ડોક પંપાળે છે. બેઉ જણ ઝાઝું બોલતા નથી, પણ બેઉની આંખો સામસામી હસી રહી છે. બુઢા ધણી ધણિયાળી આ બાળકોને જોઈ હરખથી ગળગળા થાય છે. ડોસાનું નામ વજસી ડોસો ને ડોશીનું નામ છે રાજીબાઈ. જાતના આહીર છે. ભાદર કાંઠે ખેડનો ધંધો કરે છે. પૈસે ટકે ને વહેવારે સુખિયા છે. આધેડ અવસ્થાએ એને એક દીકરો ને એક દીકરી અવતરેલ. બીજું કાંઈ સંતાન નહોતું એટલે બહુ બછરવાળાઓના અંતરમાં કદી ન હોય એવો આનંદ વજસી અને રાજીબાઈને થતો હતો. આજે એ અધૂરું સુખ પૂરું થયું હતું. કેમકે દીકરા વિકમસિંહની નાનકડી વહુ સોનબાઈ પોતાને માવતરથી સાસરે વાઢની શેરડી ખાવા આવી હતી. પાંચેક ગાઉ ઉપરના ઢુકડા ગામડામાં એક આબરૂદાર આહીરને ઘેરે વિકમસિંહનું વેવિશાળ કરેલું હતું. ચારે વાર પરબે વજસી ડોસો સોનબાઈને તેડાવતા અને થોડા દિવસો રોકાઈને સોનબાઈ પાછી ચાલી જતી. વિકમસિંહ 10 વરસનો અને સોનબાઈ 8 વરસની. કળજુગિયો વા વાયો નથી. ભોળા વરવહુ આઘેથી એકબીજાને જોઈ લેતા. સામસામા મીટ માંડીને ઊભા રહેતા. નીરખતાં ગરવ થાતો નહોતો. માયા વધતી જતી હતી. ચાર જમણ રોકાઈને જ્યારે સોનબાઈ માવિતર જાતી ત્યારે વિકમસિંહ એકલો ભાદર કાંઠે ભાગી જઈને છાનોમાનો રોયા કરતો. પાછો બીજા પરબની વાટ જોઈને કામે લાગતો. કામ મીઠું થઈ પડતું. રૂપી બોન, તુને મારે માથે ખરેખર હેત છે? હા, ખરેખરું. તો માને અને બાપુને એક વાત કહી આવીશ છું. શું? કે મારે પરણવું નથી. છાલા મારા વિવાહ કરશો નહીં. રૂપીબહેન વિકમસિંહની સામે ટગર ટગર જોઈ રહી હસી પડી. લે, જા જા ઢોંગીલા, એવું તે કહેવાતું હશે? અમથો તો સોનબાઈ જાય છે તરિયા આંસુડાં પાડસ. રૂપી મારી બોન, ભલી થઈને હસમાને. મારું એટલું વેણ બાપુને કહી આવ. મારે નથી પરણવું. પણ કાંઈ કારણ? કારણ કંઈ નહીં, બસ મારે નથી પરણવું. આટલું કહેતાં કહેતાં વિકમસિંહના ડોળા ઉપર જળજળિયાં ફરી વળ્યાં.
રોઈ શીત પડ્યો વીરા? મારા સમ, બોનના સમ, ખમ્મા તુને ભાઈ! તારા મનમાં શું થાય છે બાપા? બોલ તો ખરો? એટલું કહીને રૂપી પોતાની ઓઢણીના પાલવથી ભાઈનાં આંસુ લૂછવા લાગી. ભાઈનું રોતું રૂપાળું મોઢું બે હાથમાં ઝાલી લીધું. ભાઈના ગાલ ઉપર પોતાનો ગાલ પંપાળીને પૂછવા લાગી, મને મરતી દેખ ભાઈ, બોલ શું છે? સોનબાઈ નથી ગમતી? એનું કાંઈ હીણું સાંભળ્યું છે? વિકમસિંહની આંખોમાં આંસુ વધ્યા. બહેનનું હૈયું પણ કાંઈ સમજ્યા વગર ભરાઈ આવ્યું. 18 વરસની ભરજોબન અવસ્થાએ પહોંચેલા દીકરાના વિવાહ માટે બુઢો બાપ તૈયારી કરતો હતો અને આ પહેલી છેલ્લી વારનો દીકરો પરણવા હરખ થકી ગાંડીઘેલી બની ગયેલી માએ તો આખા ખોરડા ફરતા ઓળીપા, ગાર ગોરમટી, દળવા ભરડવા ને સાંકળા સંદરવાની શોભા વગેરે આદરી લીધું હતું. રૂપીબહેન હરતાં ને ફરતાં ભાઈનાં ગીતો જ ગાયા કરતી. એમાં આ બીના બની. ભાઈનો સંદેશો લઈને બહેન બાપુ પાસે ગઈ. બોલી, બાપુ, ભાઈ કહે છે કે નથી પરણવું. નથી પરણવું? ડોસો હસી પડ્યો. સાચે જ બાપુ, હસવા જેવું નથી, ભાઈ રોતો હતો. ડોસાએ વિકમસિંહને બોલાવ્યો. હોકાની ઘૂંટ લેતાં લેતાં પૂછ્યું, પણ કારણ શું છે? વિકમસિંહની પાંપણ ધરતી ખોતરતી હતી. એનાથી કાંઈ જવાબ દઈ શકાયો નહીં. તુને ઠેકાણું ન ગમ્યું હોય તો બીજે વેવિશાળ કરીએ. ના બાપુ, ઈ કારણ નથી. ત્યારે શું કારણ છે? હવે તો હું માંડ માંડ એકાદ પછેડી ફાડીશ અને તારી મા પણ ખર્યું પાનું ગણાય. અમને અવતાર ધરીને આ પહેલો છેલ્લો એક લાવો તો લેવા દે બાપ, અમારાં મોત સુધરશે. બાપનું દયામણું મોં દેખીને વિકમસિંહ ઘડીભર પોતાનું દુ:ખ વિસર્યો. ચૂપ રહીને ચાલ્યો ગયો. બાપે માન્યું કે દીકરો માની ગયો. કોઈને બીજો કશો વહેમ ન ગયો. કોઈને સાચી વાતનું ઓસાણ પણ ન ચડ્યું. લગન થઈ ગયાં. 16 વરસની સોનબાઈ સાસરે આવી. અંતર ફાટ ફાટ થતું હતું. આજે મેળાપની પહેલી રાત હતી. મીઠી ટાઢ, મીઠી સગડી અને મીઠામાં મીઠી પ્રીતડી એવી મહા મહિનાની ગળતી રાત હતી. ચોખા આભમાં ચાંદો ને ચાંદરડા નીતરતા હતા. એવી મહા મહિનાની રાતને પહોરે બાપુના પગ દાબીને વિકમસિંહ ઓરડે આવ્યો. પોતે જાણે ચોરી કરી હોય એમ લપાતો લપાતો આવ્યો. ઊભો થઈ રહ્યો. આશાભરી સોનબાઈએ ધણીના મોં ઉપર લગનની પહેલી રાતના તેજ દીઠા નહીં. નાનપણના ઉમળકા જાણે ક્યાં ઊડી ગયા છે. પૂછ્યું, કા આયર, શું થઈ ગયું? વિકમસિંહ ગળગળો થઈ ગયા. થોડીવાર તો વાચા જ ઊઘડી નહીં. હોઠે આવીને વેણ પાછા કોઠામાં ઊતરી ગયા. સોનબાઈ ટુકડી આવી. કાંડું ઝાલ્યું. તું મને અડીશમાં, આયરાણી! હું નકામો છું. હું પુરુષાતણમાં નથી. મા-બાપને મેં ઘણી ના પાડી હતી પણ કોઈને મારું કહ્યું માન્યું નહીં. કોઈ મારા પેટની વાત સમજ્યું નહીં. તે પણ શું છે? બીજું તો શું કરું?
આણું આવે ત્યાં સુધી તો તારે રોકાવું જ પડશે. પછી માવતર જઈને બીજો વિવાહ ગોતી લેજે. મેં તને બહુ દખી કરી. ભાગ્યમાં માંડ્યું મિથ્યા ન થયું. અરે આયર! આમ શીત બોલો છો? એથી શું થઈ ગયું? કાંઈ નહીં. આપણે બે જણા ભેળા રહીને હરિભજન કરશું. સાંભળીને વિકમસિંહનો ચહેરો ચમક્યો. વળી ઝાંખો પડીને બોલ્યો, ના ના, તારું જીવતર નહીં બગાડું. મારું જીવતર બગડશે નહીં, સુધરશે. તમ ભેળી સુખમાં રહીશ, બીજી વાતું મેલી દ્યો. ખોળામાં માથું લઈને મોવાળા પંપાળતાં પંપાળતાં સ્ત્રીએ પુરુષને સુવાડી દીધો. વિકાર સંકોડીને પોતે પણ નીંદરમાં ઢળી. કોળિયાના દીવાની જ્યોત બેય જણાના નિર્દોષ મોઢા ઉપર આખી રાત રમતી હતી. એવી એવી નવ રાતો વીતી ગઈ. દસમે દિવસે માવતરને ઘેરેથી સોનબાઈનો ભાઈ ગાડું જોડીને બહેનને તેડવા આવ્યો અને એ દસમી રાતે વિકમસિંહે સોનબાઈને રજા દીધી. તું સુખેથી જા, હું રાજીખુશીથી રજા દઉં છું. હઠ કરમાં, ઊગ્યો એને આથમતાં વાર લાગશે. આયર! ધક્કો દઈને શીત કાઢો છો? મારે નથી જાવું, તમારી જોડે જ રહેવું છે. મારે બીજું ત્રીજું કાંઈ નથી કરવું. ધણીના પગ ઝાલીને સોનબાઈ ચોધાર રોઈ પડી. એમને એમ આંખ મળી ગઈ. સવારે ઊઠીને ગાડા સાથે પિયરના કુટુંબની જે કોઈ છોડી આવેલી તેની મારફત પોતાના ભાઈને કહેવરાવ્યું કે મને તેડી જાશો તો મારું સારું નહીં થાય. મારે લાખ વાતે પણ આવવું નથી. તમે વેળાસર પાછા ચાલ્યા જાઓ. ભાઈને કાંઈ કારણ સમજાણું નહીં પણ એને લાગ્યું કે આગ્રહ કરીને બહેનને તેડી જવાથી ઘરમાં કાંઈક ક્લેશ થવાનો હશે એટલે એણે વેવાઈને કહ્યું, વજસી પટેલ! મારાથી ભૂલમાં તેડવા અવાઈ ગયું છે, પણ આ તો કમૂરતાં ચાલે છે એ વાતનું મને ઓસાણ નહોતું. હવે ફરી તેડવા આવીશ. એટલું કહીને ભાઈએ ગાડું પાછું વાળ્યું. વજસી ને રાજીબાઈ ડોસા-ડોશી બેય હવે જગ જીત્યા હોય એવા સુખના દિવસો વિતાવે છે. સામી ઓસરીએ બેઠાં બેઠાં બેય ડોસલા પોતાની ડાહી-ડમરી દીકરા-વહુના દિલનો વળાંક જોયા કરે છે. પરોઢિયે વહુની ઘંટી ફરે છે. સૂરજ ઊગે વહુ વલોણું ઘુમાવે છે, ભેંસો દોવે છે, વાસિંદાવાળી ફળિયું ફૂલ જેવું છીંક આવે તેવું ચોખ્ખું બનાવે છે. મોતી ભરેલી ઈંઢોણીએ ત્રાંબાળું હેલીના બેડાં લઈ આવે છે ને પાછા 10 જણના રોટલા ટીપી નાખે છે. નાની વહુ વીજળી જેવી ઘરમાં ધબકારા કરી રહી છે. શું એનું ગરવું મોઢું! સાસુ-સસરાને હેતના ઝળઝળિયાં આવી જાય છે. વાતો કરે છે, હવે તો આયરાણી એક વાત મનમાં રહી છે, આ રૂપીને કોઈ સારું ઠેકાણું મળી જાય. એની ફિકર આપણે શી પડી છે આયર? એને ભાઈ જેવો ભાઈ છે. આફરડો રૂપીને ઠેકાણે પાડશે. પોતાના સુખમાં બેનનું સુખ વિસરી તો નહીં જાય ને? પણ મારી ચતુર વહુ ક્યાં વિસરવા દે એવી છે?
આયરાણી તોય એક અબળખા રહી જાશે હોં! આ ખોળો ખાલી છે ઈ નથી ગમતું. કાલું કાલું બોલતું હોય, ખોળા ખૂંદતું હોય, મૂછું ખેંચતું હોય એવું ભગવાન આપે એટલે બસ. એવા થોડાક દી જોઈને જાઈએ એટલે સદ્ગતિ પામશે આયર, મારો વાલો ઈયે આપશે. આપણે માથે વાલાજીની મહેર છે. સતજુગિયા વૃદ્ધ ધણી-ધણિયાળી આશાને તાંતણે જીવ ટીંગાડીને જીવતા હતા. એને માયલા ભેદની ખબર નહોતી. ભાદર કાંઠાની વાડીઓ ગહેકતી હતી. લીલી ઘટામાં પંખી માળા નાખતાં હતાં. આઘે આઘે ઊની લુઓ વાતી હતી અને તરસ્યાં હરણાં ઝાંઝવાના જળને લોભે દોડ્યાં જતાં હતાં. વિકમશી શાંતિ હાંકતો હાંકતો ઊભો રહી જાય છે. સમજ્યા વગર બળદની રાશને ખેંચી રાખે છે. વિચારે ચડે છે. આ સ્ત્રીના રૂપ ગુણને મેં રોળી નાખ્યા. આવા સોજા શીળને માથે મેં કુવાડો માર્યો. આ બધું મેં શું કરી નાખ્યું? માણસોને મેં વાતો કરતાં સાંભળ્યા છે કે પુરુષાતણ વગરના પુરુષે તો સ્ત્રીનાં લુગડાં પહેરી પાવૈયાના મઢમાં બેસવું જોઈએ. નહીં તો સાત જન્મરા એવાને એવા આવે. હું ભાગી જાઉં. આ સ્ત્રી પણ મારા ફાંસલામાંથી છૂટીને સુખી થશે, પણ મારા ઓશિયાળા મા-બાપનું ને મારી પંખણી બોનનું શું થાશે? નિસાસો મૂકીને વિકમશી વળી પાછો શાંતિડે વળગતો પણ એને જંપ નહોતો. ચાર-પાંચ મહિના આમ ચાલ્યું તેવામાં વજસી ડોસો ગુજરી ગયો. રાજી ડોશી પણ એની પછવાડે ગયાં. હવે વિકમશીનો મારગ મોકળો થયો. રાતે જ એણે વાત ઉચ્ચારી. તને ઘણા મહિના થઈ ગયા માવતર ગઈ નથી. તે દી તારો ભાઈ બાપડો કોચવાઈને પાછો ગયેલો. તારાં માવતર પણ કોચવાતા હશે માટે રાજીખુશીથી એક આંટો જઈ આવને. હં, તમે મને ફોસલાવો છો. મારે નથી જાવું. ના ના, તું વહેમા નહીં, લે હુંય ભેળો આવું. હા તો જઈ આવીએ. ગાડું જોડીને બેય જણા ચાલ્યા. સોનબાઈના માવતરને આજ સોનાનો સૂરજ ઊગ્યા જેવું થયું. પનિયારીઓના ને ચોરે બેઠેલા માણસોના મોંમાં પણ એક જ વાત હતી કે કાંઈ જોડલી જામી છે, કાંઈ દીનોનાથ તૂટ્યો છે. વિકમશીએ પોતાના સસરાને એકાંતે લઈ જઈને ફોડ પાડ્યો. મારે નગર જઈને પાવૈયાના મઢમાં બેસવું છે. હું રાજીખુશીથી છોડું છું. મેં મહાપાપ કર્યું છે. હવે સારું ઠેકાણું ગોતીને ઝટ આપી દેજો. વાત સાંભળીને સોનબાઈનો બાપ સમસમી રહ્યો. એણે પણ સલાહ દીધી કે સાસુભાઈ, નગર જઈને કરમ ધોવો તે વિના ભૂંડા અવતારનો આરો નથી. બાપ બિચારો સોનબાઈના મનની વાત નહોતો જાણતો. એમે માન્યું કે દીકરીના દુ:ખનો પણ ઉપાય થઈ જશે.
એણેય વાત પેટમાં રાખી લીધી. બીજે દિવસે વાળું કરીને સહુ સૂઈ ગયાં. પરોણા તરીકે વિકમસીની પથારી તો ફળિયામાં જ હતી. ચોમાસાની રાત હતી. મેહ વરસતો હતો. કોઈ સંસળ સાંભળીને જાગે તેવું નહોતું. એવે ટાણે ગાડું જોડીને વિકમસી છાનોમાનો નીકળી ગયો. ચોમાસાની રાતના તમરાં રસ્તાની બેય દ્રષ્ટિએ રોતા હતા. નદી-નેરાં ખળખળીને દોડતાં જાણે કાંઈક ખોવાણું હોય એની ગોતણ કરતાં હતાં. પ્રભાતે જમાઈની ગોતણ ચાલી ત્યારે સોનબાઈના બાપે સહુને બધી વાતનો ફોડ પાડ્યો. સાંભળીને ઘરના સહુ નાના-મોટાએ શ્વાસ હેઠા મેલ્યા. માએ માન્યું કે મારી પદમણી જેવી દીકરી જીવતા રંડા પાપમાંથી ઊગરી ગઈ. આખા ઘરમાં એક સોનબાઈનું જ કાળજું ઘવાણું. મનમાં બહુ પસ્તાવો ઊપડ્યો. આહી હું શીદ આવી? અરે, મને ભોળવીને ભૂલવાડી ગયો. મને છાની રીતે છેતરી મારો શો અપરાધ હતો? છાની છાની નદીકાંઠે ગઈ. છીપર ઉપર બેસીને ખૂબ રોઈ લીધું. હવે ક્યાં જઈને એને ઝાલું? ઘણા વિચારો કર્યા પણ લાજની મારી એની જીભ માવતર આગળ ઊપડી નહીં. થોડા દિવસે ખબર આવ્યા કે વિકમસી તો પોતાની ઘરસંપત કાકાને સોંપી, રૂપીને સારે ઠેકાણે પરણાવવાની અને સંપત્તિ એના કરિયાવરમાં આપવાની ભલામણ દઈ બહેનને ખબર કર્યા વગર ઘોડીએ ચડીને નગરના મઢમાં પાવૈયો થવા ચાલ્યો ગયો છે. સોનબાઈની રહી સહી આશા પણ કરમાઈ ગઈ. રોઈ રોઈને એ છાની થઈ ગઈ પણ એને સંસાર સમુદ્ર સમો ખારો થઈ પડ્યો. એની આંખ સામેથી એક ઘડી પણ આયરનું મોં અળગું થાતું નહીં. થોડે દિવસે ત્યાંથી 10 ગાઉ દૂરના એક ગામડામાં ઘરભંગ થયેલા એક લખમસી નામના આબરૂદાર આહીરનું માગું આવ્યું. બાપે દીકરીના દુ:ખનો અંત આવ્યો સમજી માગું કબૂલ કર્યું. માએ દીકરીને પહેરાવી ઓઢાડી સાબદી કરી મીઠડાં લઈને મા બોલી કે બાપ મારા ફૂલ, હરિની મોટી મેર તે તારો ભવ બગડતો રહી ગયો. સોનબાઈનું અંતર વિંધાઈ જાતું હતું પણ એની છાતી ઉપર જાણે એવો ભાર પડી ગયો કે પોતે કાંઈ બોલી જ ન શકી. નવા ધણીની સાથે નવે ઘેર ચાલી. શિયાળાના દિવસો છે. આભમાંથી કૂજડાએ નીચે ઊતરીને જાણે પાતળી જીભે સંદેશો દીધો કે મેહ ગયો છે, લહાણી પડી ગઈ છે, ગામડાં ખાલી થઈને સીમો વસી ગઈ છે. ધાનમાં ડૂંડા વઢાઈ રહ્યા છે. નીચા નમીને મોલ વાઢતા દાળિયા વચ્ચે વચ્ચે પોરો ખાવા ઊભા થાય છે અને દાતરડી ગળે વળગાડી દઈને મીઠી ચલમો પીવે છે. છોડીઓ એકબીજીને હસતી ગાય છે: ઓલ્યા પાંદડાને ઉડાડી મેલો ઓ પાંદડું પરદેશી, ઓલી મોતીડીને ઉડાડી મેલો ઓ પાંદડું પરદેશી, એનો સાસરો આણે આવ્યા ઓ પાંદડું પરદેશી, મારા સાસરા ભેળી ને જાવ ઓ પાંદડું પરદેશી, એનો પરણિયો આણે આવ્યા ઓ પાંદડું પરદેશી, મારા પરણિયા ભેળી ઝટ જાવ ઓ પાંદડું પરદેશી. પંખી ઊડે રે ટોયા હોંકારે. ચોમાસામાં ધરાયેલી ટાઢીપોછી ભોં કઠણ બની જાય તે પહેલાં ખેડી નાખવા માટે ડાહ્યા ખેડૂતોએ સાંતીડા જોડી દીધા છે.
લખમશીએ પણ ખળામાં ડૂંડા નાખી પોતાના ખેતરમાં હળ જોડ્યું છે. આધેડ ઉંમરનો લોટકો આદમી શાંતિડે રૂડો લાગે છે. એના ખેતરની પાસે થઈને જ એક માર્ગે જતો હતો તે માર્ગે ગામમાંથી એક ભતવારી ચાલી આવે છે. એ ભતવારી સોનબાઈ છે. બપોર ટાણે શાંતિ છૂટવાને સમયે સોનબાઈ નવા ધણીને ખેતર ભાત લઈ જાય છે. ધીરાં ધીરાં ડગલાં ભરે છે. સામેથી પાવૈયાનું એક ટોળું તાળોટા વગાડતું ચાલ્યું આવે છે. એને દેખતાં જ સોનબાઈને વીતેલી વાત સાંભરી આવી. તરીને પોતે ટોળું વટાવી ગઈ ત્યાં તો દીઠું કે ટોળાની પાછળ આઘેરક એક જુવાન ઘોડીએ ચડીને ધીમો ધીમો ચાલ્યો આવે છે. ધણીના ખેતરને શેઢે શીંડી પાસે સોનબાઈ ઊભી રહી. અસવાર નજીક આવતાં જ ઓળખાણો. એ વિકમશી હતો. પાવૈયાના મઢમાં બેસવા ગયેલો. સ્ત્રીનાં લુગડાં પહેરવાની માગણી કરેલી પણ મઢના નિયમ મુજબ 6 મહિના સુધી તો પુરુષવેશે જ સાથે રહીને પોતાના પુરુષાતનની ખોટની ખાતરી કરાવવાની હતી. હજુ 6 મહિના નહોતા વીત્યા. વિકમશી પાવૈયાના ટોળા સાથે માગણી માગવા નીકળ્યો છે. જોગ માંડ્યે હશે તે આ ગામે જ એને આવવું થયું છે. બેય જણાએ સામસામા ઓળખ્યા. વિકમશીએ પણ ઘોડી રોકી. બેય નીચે નજરે ઊભાં થઈ રહ્યાં. સોનબાઈની આંખોમાંથી આંસુ ચાલવા લાગ્યાં. અંતે એના હોઠ ઊઘડ્યા, "આમ કરવું'તું? તું સુખી છો?" વિકમશીથી વધુ કાંઈ ન બોલાયું. "હું તો સુખી જ હતી છતાં શું કામ મને રઝળાવી? તારે શું તારો ભવ બગાડું? બગાડવામાં હવે શી બાકી રહી આયર?" આંસુભરી આંખે બેય જણા ઊભાં છે. ખેતરને સામે શેઢે લખમશી સાતી હાંકતો હતો તે શાંતિ ઊભું રાખીને આ બધું જોઈ રહ્યો છે. પોતાની સ્ત્રીને અજાણ્યા જણ સાથે ઊભેલી ભાળીને એની આંખો વહેમાતી હતી. વિકમશીએ પૂછ્યું, "ભાત જાશો? તારું ખેતર ક્યાં છે?" "આ જ મારું ખેતર. સાંતી હાંકે છે એ જ મારો ધણી." "હા, હવે તો એ જ ને? તારો ધણી આહીં જોઈ રહ્યો છે. ખીજાશે. તું હવે જા." "જાઈશ તો ખરી જ ને. કહેવું હોય તે ભલે કહે પણ આયર, આયર તમે બહુ બગાડ્યું. સુખે સાથે રહીને પ્રભુભજન કરત પણ તમે મારો માળો વીખ્યો. શું કહું? ચોધાર આંસુ ચાલી નીકળ્યાં છે. વેણે વેણે ગળું રૂંધાય છે." વિકમશીએ જવાબ વાળ્યો. "હવે તો થવાનું થઈ ગયું. વિસરવું?" "હા, સાચું વિસરવું. બીજું શું?" આઘે આઘે પાવૈયાનું પૈડું ઊભું રહીને વિકમશીની વાટ જુએ છે. ખેતરને શેઢેથી લખમશી જુએ છે. "લે, હવે રામ રામ." સોનબાઈ અકળાઈ ગઈ. ઘોડીની લગામ ઝાલી લીધી. ઓશિયાળી બનીને બોલી, "મારું એક વેશ રાખો. એક ટંક મારા હાથનું જમીને જાવ. એટલેથી મને શાંતિ વળશે. વધુ નહીં રોકું."
ગાંડી થઈ ગઈ? તારે ઘરે જમવા આવવું એ તારા વરને કાંઈ પોસાય? ને વળી આ પાવૈયા પણ ન રોકાય તો મારે એની હારે ચાલી નીકળવું જ પડે માટે મેલી દે. ના ના, ગમે તેમ થાય, મારું એટલું વેણ તો રાખો. ફરી મારે ક્યાં કહેવા આવવું છે? ઠીક, પણ તારો ધણી કહેશે તો જ મારાથી રોકાવાશે. એટલું કહીને એણે ઘોડી હાંકી. નિસાસો નાખીને સોનબાઈ ખેતરમાં ચાલી. લખમશી સાતી છોડીને રોટલા ખાવા બેઠો. કોશવાઈને એણે પૂછ્યું, કોની સાથે વાત કરતી હતી? કેમ રો છો? 6 મહિનાથી રૂંધી રાખેલું અંતર આજ સોનબાઈએ ઉઘાડી નાખ્યું. કાંઈ બીક ન રાખી. વિકમશી પોતાનો આગલો ઘરવાળો છે. પોતાનું હેત હજુય એના ઉપર એવું ને એવું છે. પોતાને એનાથી જુદું પડવું જ નહોતું. પોતાને સૂતી મેલીને સાનોમાનો ચાલ્યો ગયો હતો. ઓચિંતો જ આજ આહીં મળી ગયો. અને પોતે એને આજનો દિવસ પોતાને ઘેર રોકાવા કાલાવાલ કરતી હતી. 6 મહિનાથી પોતે નવા ધણી સાથે શરીરનો સંબંધ ન રાખવાનું વ્રત લીધેલા તે પણ એ જૂની માયાના માન સારું જ છે. એ બધું જ બોલી નાખ્યું. બોલતી ગઈ તે વેણેવેણ એની મુખમુદ્રા પર આલેખાતું ગયું. લખમશી આ સ્ત્રીની સામે તાકી રહ્યો. ઊંડા વિચારમાં પડી ગયો. સાતી જોડવાનું બંધ રાખીને લખમશી સોનબાઈ સાથે ગામમાં આવ્યો. સામે ચોરોમાં જ પાવૈયાનું ટોળું બપોરા કરવા ઊતરેલું હતું. વિકમશી પણ ત્યાં બેઠો હતો. એણે આ બેય જણાને આવતા જોયા. એને મનમાં ફાળ પડી કે હમણાં લખમશી આવીને કજિયો આદરશે. ત્યાં તો ઊલટું જ થયું. લખમશીએ સુંવાળે અવાજે કહ્યું, ફળીયે આવશો? વિકમશીને વહેમ પડ્યો. ઘેર લઈ જઈને કદાચ ફજેત કરશે તો? પણ ના ન પડાય. એક વાર સોનબાઈને મળવાનું મન થયું. મુખીની રજા લઈને ભેળો ચાલ્યો. ઘોડીને લખમશીએ દોરી લીધી. બીક હતી તે ટળી ગઈ. લખમશીના આદરમાન બીજે ક્યાંય નહોતા દીઠા. કોળે કોળે રાંધેલું મીઠું ધાન લખમશીએ પરોણાને તાણ ખેંચ કરીને ખવરાવ્યું. ઢોલિયાને ધડકી ઢાળીને મહેમાનને બપોરની નીંદર કરાવી અને ધીરે ધીરે વિકમશીના મનની રજેરજ વાત એણે જાણી લીધી. વાતોમાં સાંજ નમી ગઈ. લખમશીના ખેડૂતનું હૈયું હતું. ઝાડવા ઉપર પંખીની અને વગડામાં હરણાની હેત-પ્રીત એણે દીઠી હતી. પોતાની પહેલી વારની પરણેતરની વાત પણ એને સાંભરતી હતી. અને આહીં એણે આ બે જણાને ઝૂરી મરતા જોયા. એ ભીતરમાં ભીંજાઈ ગયો. પોતે સોનબાઈ વેરે પરણ્યો છે એ વાત જ ભૂલી ગયો. એનાથી આ વેદના દેખી જાતી નહોતી. દિવસ આથમ્યો એટલે પોતે ઊઠ્યો. ફળીમાં માતાની દેરી હતી તે ઉઘાડીને ધૂપ કર્યો. માતાજીની માળા ફેરવતા બેઠો. પોતે માતાનો ભગત હતો. ભૂવો પણ હતો. રોજેરોજ સંધ્યા ટાણે માતાને ઓરડે આવીને પોતે જાપ કરતો.
આજ માળા ફેરવીને એણે માતાજીની સ્તુતિ ઉપાડી. શબ્દ ગાજવા લાગ્યા. તેમ તેમ તેના શરીરમાં આવેશ આવવા માંડ્યો. ધૂપના ગોટેગોટા ધુમાડા ઊઠ્યા. લખમસીની હાક ગાજી ઊઠી. દેવી એની સરમાં આવ્યા હતા. સોનબાઈ ઘરમાં રાંધે છે ત્યાં એણે હાક સાંભળી. સાંભળતાં જ એ બહાર દોડી આવી. આયરને ખરા આવેશમાં દીઠો. પોતાને ઓસાણ આવી ગયું હતું. વિકમસીને ઢંઢોળીને કહ્યું, દોડ આયર, દોડ ઝટ, પગમાં પડી જા. કાંઈ કારણ સમજ્યા વગર વિકમસી દોડ્યો. પગમાં માથું નાખી દીધું. ધૂણતાં ધૂણતાં લખમસીએ પોતાના બેય હાથ એને માથે મૂકીને આશીષ આપી કે ખમા, ખમા તુને બાપ! માથે હાથ અડતાં તો કોણ જાણે શાથી વિકમસીના દેહમાં ઝણઝણાટ થઈ ગયો. ખાલી ખોળિયામાં દૈવતનો ધોધ વસૂટ્યો. લખમસીને શાંતિ વળી એટલે બેય જણા બહાર નીકળ્યા. લખમસીએ પૂછ્યું, કાં ભાઈ, શું લાગ્યું? શું થાય છે? તેજભર્યા વિકમસી શું બોલી શકે? રૂંવાટી ઊભી થઈ ગઈ હતી. અંગેઅંગમાં પ્રાણ પ્રગટી નીકળ્યા હતા. ચહેરા ઉપર શાંતિ છવાઈ ગઈ. માત્ર એટલું બોલાયું કે ભાઈ, મારા જીવનદાતા માતાજીની મહેર થઈ ગઈ. મારો નવો અવતાર થયો. બસ ત્યારે મારોય મનખો સુધર્યો. હું તરી ગયો. એમ કહીને એણે સાદ કર્યો. સોનબાઈ બહાર આવ્યાં. સોનબાઈ આવીને ઊભી રહી. બધુંય સમજી ગઈ. શું હતું ને શું થઈ ગયું? આ સાચું છે કે સપનું? કાંઈ ન સમજાણું. મારા ગુના માફ કરજે. તું પગથી માથા લગી પવિત્ર છો. આ તારો સાચો ધણી. સુખેથી બેય જણા પાછા ઘેર જાવ. માતાજી તમને સુખી રાખે અને મીઠાં મોં કરાવે. વિકમસી ઉપકાર નીચે દબાઈ ગયો. ગળગળો થઈ ગયો અને બોલ્યો, લખમસીભાઈ, આ ચામડીના જોડા સીવડાવું તોય તમારા ઉપકારનો બદલો કોઈ રીતે વળે તેમ નથી. તમે મારે ઘેર મારા ભેળા આવો તો જ હું જાઉં. લખમસીએ રાજીખુશીથી હા પાડી. સવાર થતાં જ ગાડું જોડ્યું. સોનબાઈનો હરખ હૈયામાં સમાતો નથી. વિકમસી ગાડાની વાસે ઘોડી ઉપર બહુ જ આનંદમાં મનમાં ને મનમાં લખમસીના ગુણ ગાતો ચાલ્યો આવે છે. વિકમસીને ઘેર પહોંચ્યા. એનું આખું કુટુંબ બહુ જ રાજી થયું. બીજે દિવસે લખમસીએ જવાની રજા માંગી. પોતાના કાકાની સલાહ લઈને વિકમસીએ બહેન રૂપીને લખમસી વેરે આપવા પોતાનો વિચાર જણાવ્યો. લખમસીને આગ્રહ કરીને રોક્યો. લખમસીએ ખુશીથી કબૂલ કર્યું. આસપાસથી નજીકના સગાઓને તેડાવી સારો દિવસ જોવરાવી વિકમસીએ રૂપીના લગ્ન કરી સારી રીતે કરિયાવર આપી બહેનને લખમસીના ભેળી સાસરે વળાવી. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.